દિલ્હીના સી.આર. પાર્કમાં પ્રધાનમંત્રી મોદીએ કરી દુર્ગા પૂજા, કાલીબાડી મંદિરમાં ઉતારી આરતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહાઅષ્ટમીના પાવન અવસરે દક્ષિણ દિલ્હીના ચિત્તરંજન પાર્ક, સીઆર પાર્ક ખાતે આવેલ પ્રસિદ્ધ કાલીબાડી મંદિરમાં પૂજા અર્ચના કરી હતી. તેમણે મંત્રોચ્ચાર વચ્ચે દેવી દુર્ગાની આરતી ઉતારી અને દુર્ગા પૂજાના ઉત્સવમાં શ્રદ્ધાપૂર્વક ભાગ લીધો. આ વિસ્તાર તેની ભવ્ય દુર્ગા પૂજા ઉજવણી માટે પ્રખ્યાત છે અને આ પ્રસંગે હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. દિલ્હીના મિની બંગાળ તરીકે ઓળખાતો ચિત્તરંજન પાર્ક વિસ્તાર બંગાળી સંસ્કૃતિ અને પરંપરાનું મુખ્ય કેન્દ્ર માનવામાં આવે છે. પ્રધાનમંત્રીએ અહીં પરંપરાગત બંગાળી રીતિરિવાજો અનુસાર આયોજિત સમારોહમાં હાજરી આપી હતી. આ વિસ્તારમાં દુર્ગા પૂજાની ઉજવણી ખૂબ જ ભવ્યતા અને ઉત્સાહ સાથે કરવામાં આવે છે, જ્યાં આવેલા કલાત્મક પૂજા પંડાલો સમગ્ર રાજધાનીમાં આકર્ષણનું કેન્દ્ર બને છે. પોતાની મુલાકાત બાદ પ્રધાનમંત્રીએ સામાજિક માધ્યમો પર એક પોસ્ટમાં જણાવ્યું કે આ ઉજવણી આપણા સમાજની એકતા અને સાંસ્કૃતિક જીવંતતાની ભાવનાને સાચા અર્થમાં પ્રતિબિંબિત કરે છે. તેમણે સૌના સુખ, સમૃદ્ધિ અને ઉત્તમ સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરી હતી. પ્રધાનમંત્રીની મુલાકાતને પગલે સમગ્ર વિસ્તારમાં ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી.